નમસ્કાર વાલા ગુજરાતી મિત્રો મિત્રો ફરી એકવાર તમારું મારી આ યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે. અને મિત્રો, આજના આ વિડીયોની અંદર હું તમને માહિતી આપીશ કે આપણે યુટ્યુબ ઉપરથી કેવી રીતે રૂપિયા કમાઈ શકીએ અને યુટ્યુબ આપણને કેવી રીતે પૈસા આપે છે અને યુટ્યુબમાં વીડિયો બનાવવા માટે કેટલો ખર્ચો પડો કરવો પડે અને શું શું તેના માટે સાધન જોઈ, તેની ઘણી બધી હું તમને આ વિડીયોની અંદર માહિતી આપીશ. તો તમે મારો આ વીડિયો અંત સુધી જોતા રહો. તો મિત્રો, યુટ્યુબ ચેનલમાંથી પૈસા કમાવા માટે આપણે પહેલાં એની પહેલાં ઘણી બધી પ્રોસેસ કરવી પડે છે. એ પ્રોસેસમાં છે કે તમારા મોબાઈલમાં એક તમારી પાસે સારો એવો કેમેરો હોવો જોઈએ મોબાઈલનો અને તમારી પાસે નોલેજ હોવું જોઈએ, ત્યારે તમે એ યુટ્યુબમાં વીડિયો બનાવી શકો. તો મિત્રો, એના માટે તમારા સૌથી પહેલાં તો તમારી પાસે એક પરમાનન્ટ તમારો એક ફોન નંબર હોવો જોઈએ. એ ફોન નંબર દ્વારા તમારે જીમેલ એકાઉન્ટ પોતાનું બનાવવાનું છે અને જીમેલ એકાઉન્ટ બનાવ્યા બાદ તમારે પછી તેના દ્વારા એક યુટ્યુબ ચેનલ ક્રિએટ કરવાની છે. એ યુટ્યુબ ચેનલ તો તમારા યુટ્યુબ એપ્લિકેશન પરથી જ બની જાય છે. તો મિત્રો, યુટ્યુબ ચેનલ બનાવવા માટે તમને જો તમારે યુટ્યુબ ચેનલ પોતાની બનાવવી હોય તો તમે કોમેન્ટ વધારે કરજો. જો વધારે કોમેન્ટ આવશે તો હું એક વીડિયો બનાવીશ કે યુટ્યુબમાંથી આપણે ચેનલ કેવી રીતે બનાવવી. તો મિત્રો, એ એ વાત થઈ કે પહેલાં આપણે એક યુટ્યુબ ચેનલ પોતાની બનાવવાની. યુટ્યુબ ચેનલ બનાવ્યા બાદ પછી તમારે એમાં તમારી રીતે એક યુટ્યુબ ચેનલનો લોગો અને તમારા માટે બેસ્ટ જે યુટ્યુબ ચેનલનું નામ રાખવું હોય તમે એક એમાં નામ પણ રાખી શકો છો. અને મિત્રો, આ તમામ જે પ્રોસેસ છે એને જો તમારે વીડિયો જોતા હોય, બનાવવા હોય તો કોમેન્ટ કરજો, હું તમને એના માટે એક વીડિયો બનાવી દઈશ. તો મિત્રો, તમારે સૌપ્રથમ તમારું નામ સિલેક્ટ કરવાનું છે અને યુટ્યુબ ચેનલ ક્રિએટ કરવાની છે. પછી મિત્રો, તમારે તમારા જે નોલેજ પ્રમાણે તમારામાં કોઈ પણ પ્રકારનું નોલેજ હોય ત્યાંથી તમે તમારો એક વીડિયો બનાવી શકો છો યુટ્યુબ પર. પછી તમે વીડિયો યુટ્યુબ પર અપલોડ કરી દેવાનો અને યુટ્યુબ અપલોડ કર્યા બાદ તમારી ચેનલ ઉપર એક હજાર સબસ્ક્રાઈબર્સ. તો મિત્રો, પહેલાં એક વાત જણાવી દઉં કે યુટ્યુબમાં સબસ્ક્રાઈબર એટલે શું થાય અને લાઇક એટલે શું થાય અને સબસ્ક્રાઈબ કરવાથી શું ફાયદો થાય. તો મિત્રો, યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરવાથી જે આપણી ચેનલ છે એનો એક સભ્ય વધે, એક સબસ્ક્રાઈબ કાઉન્ટ વધે અને એ સબસ્ક્રાઈબથી એક એવો ફાયદો થાય છે કે જ્યારે કોઈ પણ નવી યુટ્યુબ ચેનલ હોય એ તમારી યુટ્યુબ ચેનલની નોટિફિકેશન તમને મળે અથવા તો તમે એ ચેનલના વીડિયો વારે વારે જોઈ શકો. જ્યારે એ વીડિયો કોઈ નવો અપલોડ કરે ત્યારે તમે એ વિડીયોની માહિતી મેળવી શકો. એ સબસ્ક્રાઈબરનો ફાયદો છે. મિત્રો, તમે મારી અત્યારે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો તો જ્યારે કોઈ કોઈ પણ હું નવો વીડિયો અપલોડ કરું ત્યારે તમને એની એ વિડીયોની માહિતી મળે. એટલે કે અત્યારે તમે મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો તો જ્યારે પણ કોઈ પણ હું નેક્સ્ટ વીડિયો અપલોડ કરું ત્યારે તમને તેની માહિતી મળે. અને બાજુમાં જે બેલ આઇકન આપેલ છે એ બેલ આઇકનને તમે પ્રેસ કરો તો તમે હું જ્યારે કોઈ પણ નવો વીડિયો અપલોડ કરું ત્યારે તમારી હોમ સ્ક્રીન પર એ વિડીયોની માહિતી મળે અને તમને તરત જ મેસેજ આવે કે GujratiCreator યુટ્યુબ ચેનલે એક વીડિયો અપલોડ કર્યો છે. ત્યાંથી તમે એ વીડિયો પર ક્લિક કરીને સીધા તમે એ વિડીયોને જોઈ શકો. તો મિત્રો, આ છે સબસ્ક્રાઈબરનો ફાયદો. અને મિત્રો, જો તમારે પૈસા કમાવા હોય યુટ્યુબમાંથી તો તમારે યુટ્યુબ ચેનલ પર એક હજાર સબસ્ક્રાઈબર પૂરા કરવાના છે. એક હજાર સબસ્ક્રાઈબર પૂરા કરો પછી તમારી ચેનલ ઉપર ચાર હજાર કલાકનો વોચ ટાઈમ, ચાર હજાર કલાકનો વોચ ટાઈમ એટલે બે લાખ ને ચાલીસ હજાર મિનિટ. તો મિત્રો, એ બે લાખ ને ચાલીસ હજાર મિનિટ તમારા પોતાના વીડિયો બનાવીને તમારા વીડિયો જે પબ્લિક એટલો સમય, એટલે કે આ મારો તમે અત્યારે જે વીડિયો જોઈ રહ્યા છો એ વીડિયો તમે અત્યારે ત્રણ મિનિટને વીસ સેકન્ડ સુધી જોયો છે. એ રીતે વીસ સેકન્ડ, ત્રણ મિનિટને વીસ સેકન્ડનો જે વોચ ટાઈમ છે, એટલી મિનિટ છે, એ મારા અંદર કાઉન્ટ થઈ જશે મારા ઓલામાં. એટલે તો મિત્રો, મારે એ રીતે ચાર હજાર કલાક પૂરું કરવું પડે. જે કોઈ મિત્રો યુટ્યુબ ચેનલ પોતાની બનાવી એને પોતાનો વોચ ટાઈમ પૂરો કરવો પડશે. વોચ ટાઈમ અને એક હજાર સબસ્ક્રાઈબર પૂરા થઈ જાય પછી તમારે એ ચેનલને અંડર રિવ્યૂ માટે મોકલવાની હોય છે. એ channel automatic under review YouTube યુટ્યુબમાં વહી જાય છે અને યુટ્યુબ દ્વારા તમારી ચેનલને ચેક કરે છે કે આ યુટ્યુબ ચેનલમાં કોઈ પણ ખરાબ કન્ટેન્ટ અથવા તો કોપીરાઇટ કન્ટેન્ટ નથી. જો તમારો ચેનલમાં કોપીરાઇટ કન્ટેન્ટ હોય તો તમારી ચેનલ મોનેટાઇઝેશન થતું નથી. અને મોનેટાઇઝેશન એટલે કે મુદ્રીકરણ, એટલે મોનેટાઇઝેશન ઓન થઈ જાય પછી તમે એ યુટ્યુબ ચેનલ પરથી પૈસા કમાવાનું ચાલુ થઈ જાય છે. અને મિત્રો, એ પૈસા તમને અમેરિકા અમેરિકાથી અમેરિકા દેશ તરફથી આવે છે અને એ પૈસા ડોલરમાં આવે. અને એક ડોલર એ પહેલું પેમેન્ટ, એટલે કે પહેલી જે તમારી યુટ્યુબની કમાણી હોય છે એ એકસો ડોલરની હોય છે. જ્યારે તમે તમારી યુટ્યુબ ચેનલ પર એકસો ડોલર કમાઈ લ્યો ત્યારે તમને પહેલું પેમેન્ટ યુટ્યુબ તરફથી આવે છે, જે લગભગ સાત આઠ હજાર રૂપિયાનું હોય છે અને એ યુટ્યુબ તરફથી આપણને મળે છે. તો મિત્રો, એ પહેલું પેમેન્ટ લેવા માટે તમારે ઘણી બધી પ્રોસેસ કરવાની હોય છે, જે મેં તમને હમણાં જણ જણાવી કે એમાં એક કે સબસ્ક્રાઈબર્સ, એક કે સબસ્ક્રાઈબર્સ એટલે કે એક હજાર સબસ્ક્રાઈબર્સ અને વોચ ટાઈમ એ ચાર હજાર કલાકનો વોચ ટાઈમ હોય છે. એ બધું તમે ક્રાઇટેરિયા પૂરો કરી નાખો પછી તમારી ચેનલ એક બ્રાન્ડેડ અને પ્રોફેશનલ ચેનલ બની જાય. પછી તમારી ચેનલ ઉપર રેગ્યુલર ચાર પાંચ હજાર વ્યૂઝ આવે. જ્યારે જ્યારે તમારી ચેનલ ઉપર ચાર ચાર પાંચ હજાર વ્યૂઝ આવે ત્યારે એ ચાર પાંચ હજાર વ્યૂઝના તમને એક ડોલર મળે છે. એમાં કંઈ નક્કી ન હોય કે એક ડોલર મળે અને ચાર હજાર વ્યૂઝ પણ પર એક ડોલર મળે છે. મિત્રો, એનું કંઈ ખાસ એનું પરમાનન્ટ એક નક્કી હોતું નથી કે તમને એક હજાર ડોલર એક હજાર વ્યૂઝ ઉપર એક ડોલર મળી જ જાય. પણ જે જેવો તમારો વીડિયો, જો તમારો વીડિયો ઇન્ફોર્મેટિવ હોય, કોઈ લોકોને સમજાય એવો હોય, સારો એવો હોય તો તમને વધારે ઇન્કમ થાય અને જો ઓછો હોય તો એમાં તમને ઓછી ઓછો ઇન્કમ થાય. તો મિત્રો, યુટ્યુબ પરથી અત્યારે ઘણા બધા એવા લોકો છે જે લાખો અને કરોડો રૂપિયા કમાઈ રહ્યા છે. તો મિત્રો, એ રીતે ઘણા બધા લોકો તમારે એક યુટ્યુબ ચેનલ ક્રિએટ કરીને તમે પણ આમાંથી યુટ્યુબ ચેનલમાંથી પૈસા કમાઈ શકો છો. અને મિત્રો, યુટ્યુબમાં એવું નથી કે તમને પૈસા કાયદેસર મળે જ, તેમાં કોઈ નક્કી હોતું નથી. જો તમને સારો એવો કન્ટેન્ટ અને તમારામાં એવી હિંમત હોય કે તમે સારા વીડિયો બનાવી શકો, તમારામાં એવું ટેલેન્ટ હોય તો તમે યુટ્યુબ પર સફળ જરૂર થઈ શકો છો અને યુટ્યુબમાંથી પૈસા પણ મેળવી શકો છો. તો મિત્રો, એ તમારા પર ડિપેન્ડ કરે છે કે તમે લોકોને, ઓડિયન્સને તમે કેવું જ્ઞાન અને કેવું નોલેજ પ્રોવાઈડ કરી શકો છો. જો મિત્રો, તમે કોમેડી એક્ટિંગ કરી શકતા હોય તો અત્યારે ગુજરાતની અંદર કોમેડીનો બહુ ક્રેઝ છે અને એ એના દ્વારા તમે પૈસા પણ કમાઈ શકો છો. અત્યારે ગુજરાતની અંદર ઘણી બધી ચેનલ છે જે કોમેડી ચેનલ કોમેડી ફિલ્ડમાં છે અને એ અત્યારે એ યુટ્યુબ ચેનલ અત્યારે યુટ્યુબમાંથી ઘણા બધા રૂપિયા કમાઈ રહી છે. આપણે તેનું નામ નહીં લઈ, પણ એવી ઘણી બધી ગુજરાતની અંદર ચેનલ છે જે યુટ્યુબમાંથી પૈસા કમાઈ રહ્યા છે. અને મિત્રો, એના એના દ્વારા તમે યુટ્યુબમાં તમારું એક બ્રાન્ડ અને એક તમારું નામ કમાઈ શકો છો અને તમે ઇજ્જત તેમાંથી મેળવી શકો છો. તો મિત્રો, આ રીતે છે યુટ્યુબનું અલ્ગો એલ્ગોરિધમ અને તમને આવી રીતે યુટ્યુબમાંથી પૈસા મળે છે. તો મિત્રો, યુટ્યુબની ચેનલ બના કેવી રીતે બનાવવી અને યુટ્યુબમાં કેવી રીતે ગ્રોથ મેળવવો તેના માટે જો તમારે યુટ્યુબ ચેનલ કેવી રીતે બનાવવી તેનો વીડિયો જોવો હોય તો કોમેન્ટ કરજો. હું તમને વધારે ઓછામાં ઓછી પચીસથી ત્રીસ કોમેન્ટ આવશે તો હું એના માટેનો એક વીડિયો બનાવીશ કે યુટ્યુબમાંથી કેવી રીતે ચેનલ બનાવવી અને યુટ્યુબમાં વીડિયો કેવી રીતે અપલોડ કરવા અને યુટ્યુબની હું તમને માહિતી આપીશ. જો તમારી કોમેન્ટ આવશે, પચીસથી ત્રીસ કોમેન્ટ આવશે તો હું તમને એના માટે વીડિયો બનાવીશ. તો મિત્રો, તમે આ તમારા મિત્રને જે જેની પાસે ટેલેન્ટ હોય એવા મિત્રોને તમે આ વીડિયો શેર કરી શકો છો અને તેને યુટ્યુબ પર યુટ્યુબ યુટ્યુબની માહિતી પણ આપી શકો છો. તો મિત્રો, તમે મારો આ વીડિયો અંત સુધી જોયો તેના બદલ તમારો ખૂબ ખૂબ આભાર અને વધુ વીડિયો જોવા માટે મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમને આ યુટ્યુબ ચેનલ પર ઘણા બધા નોલેજવાળા, ઇન્ફોર્મેટિવ અને વ્લોગના વીડિયો જોવા મળશે. તો મિત્રો, thank you. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.